મારું બેટું ટ્રેક્ટર વાળા કીધેલું હળવાનું ને એમાં હંગાતી ના પાહે ના રહીએ ને તો અવળું અવળું શેડીને જતા રહ્યા. આ જો કે ઊંચું નેચું ટેકરું ખાડા ને ટેકરા કરીને જતો રહ્યો.
પાહેન હું નતો.
અલ્યા તને મેલ્યો તો તારા હોવા ના રાખવી પડે કણ.
હા, તે હોય કે નહીં એટલે એ કે હું આટલું શેરી દઉં, તું જા. તે મને તો ધમકાઈ ઘેર કાઢી નાખ્યો, તો હું કુરકલિયો રમાડવા જતો નહીં.
તું એ કુરકલ લેજો અને કુરકલ લે મારે તો તારામાં ઠેકવાનું હોય તો આ મારા આટલી રપત ના પડો. તાનું હું એ હરખું કઈ આ નહીં હોય તો આને હોય એમને બોલા લઈને આયા.
આ પેલા મજૂર કરતા હોય તો તે
આ તમે એવું કરશો મજૂરો પૈસા આલે તમે હોય તળગાવા કાઢવાના અહીં?
હા વાઘુભાઈ, હા
તગામું ભણવા નહીં જતો.
હા હા આવો.
વાઘુભાઈ, આ હું છોકરો બે એમને વાતો કર કે કરો છો?
અલે યાર આ ટ્રેક્ટર કાલે હળવા બોલાવે તો નહીં ભાઈ, આ જો ઉબળ ખુબળ નો કેવું કરીને જો છે ટ્રેક્ટર વાળો.
ભાઈ ટ્રેક્ટર વાળાને તો તાણે એવું હું ના હાથે કામ કરવાનું એટલે જેવું હોય એવું કરીને માટી.
અલે પણ એને એટલા વિશ્વાસ મેલ્યો તો એને હરખું ના કરવું પડે.
અને હું કઉ છું કેટલા વીઘા વાયુ છે તે?
અરે આ દર વખત દોઢ વીઘો છે ને દર વખત આ તમાકુ જ હું તો હારી વાવું છું.
હા હા,
અને તમાકુ લીલા લેર
તા મેં તમારે જેટલું તો આવ્યું છે, મેં 1.5 વીઘા જેવું જ વાવું છું.
તો ભાઈ વાવતા હશે. હવે આ તો ભાઈ આપણે એકબીજાને હેતર રાખો, આ શેટો પેટો હોય તમે વાવતા હું એ વાવું છું. આ તો
પણ હું એ વિચારું છું કે તમે આટલું વાવો છો તો ઘેર કેટલું વસાયું છે? આ 8-10 લાખ નો બંગલો કર્યો, આ ગાડી લાયા, હમણાં વચમાં કોક છોકરા ઓલે કોક આ લાખ રૂપિયાની બાઈક લાયા છો.
અલે આખો દાડો આમાં તો આમાં મજૂરી કરું છું. આ તારે આ લગભગ 1-1.5 વાગ્યો છે તો અમે આ બે જણા નહીં હરખું કરવા આયા.
વાત સાચી છે,
તો અમારે તમારે જેવું ના હોય. આ ચોપી ના કઈ હેડતા થઈ ગયા તમારે એવું તો ના હોય.
વાત સાચી છે, પણ મારા હું છે ખબર છે, આ અમુક વસ્તુ ખબર ના પડે. મારા વળી કોકનું પૂછી પૂછીને કેવું કે આમાં શું કરવું ને શું ના કરવું, તે મને કોક આ અમુક કોક બુદ્ધિ શીખવાડો તે હું 25 રૂપિયા કોક ભાળું.
એટલે તમારે તો બુદ્ધિ તો તમારે તો લેવા જવાના આવે છે. આ હવ કરે છે એવું તમારે કરવાનું.
પણ હું એકલો પડું છું ને મારા ઓછા બધું કોઈ ખાસ ખબર પડતી નહીં.
હું તો તમે એકલા પડો છો, મારા હારે બુદ્ધિ મને હાલતો હોય છે.
ના ના, તમે તો કેટલું ભેળું કર્યું છે કે
તો ભેગું તો એમને નહીં થતું. આ ભેગું કરવા માટે તો આમ
મજૂરી કરવી પડે, મારે કરવી પડશે.
મજૂરી કરવી પડે. એમના આમ ટાસ્ટ બેસ્ટ આમ કઈ આવતા હોય ને એમને ભેગું ના થાય. શું વાતો કરો,
હા તા કરો, હું એ હેતામાં હું જતા આવું, ઓટો મારતા આવું, મારે જોતા આવું કે.
એડવાન્સ કરો, એડવાન્સ કરો તો તાર કોઈ આવશો જ નહીં. આટલા બધા હું લે રીશે બળો છો કોકનું જોઈને. તાનું હું આ પેલો આવશે તો પૂછ્યા હું કરો છો હું કરો છો. જોયું ના જતું હોય તો ઘેર રહેતા હોય તો ઘેર નહીં જવાનું.
ચાલો ઘેર આપો.
આ પેલો જે બે ડાળો કાપવાનો છે ટ્રેક્ટર અડી રહેશે.
સારું.
હેડો ઘેર.
કેટલી લોન લીધેલી છે ભાઈ?
20 લાખ રૂપિયા.
તે ભરતો નહીં એમ કે?
એક કે હપ્તો આલ્યો નહીં.
અરે આજે તો ના ભરે તો આપણે એને આજ ફેસલો આપણે એને આજ ઉપાડીને ગાલ દઈએ હરિયા ભેગો. હરિયા ગણ તો કરી દઈએ આપણે.
સાહેબ, એવું નહીં, જે ધમકી આલે મારવા નહીં.
લા વાઘુભાઈ નું ઘર જો એ ભાઈ.
વાઘુબાન ઘેર જવું છે?
ઓહો.
આ રસ્તો છે ને એ સીધો કુવા પર જશે.
હા હા.
હવે ટીપી છે ને ટીપી, એના બાજુમાં જ ઘર છે ઈવાનું.
ડીપી નહીં, ડીપી.
આ એ જે હોય એ ડીપી તા.
હા હા, જે હોય મને અમે તમારે બોલતા ના પાછો ગયડા થયા ખરા કે.
ઓય, આ ઉંમર એટલે અમને આ બધી વસ્તુ ઓછી ખબર.
એટલે એને કુવા પર જ હશે ને, ગામમાં
હવે એકણ એકણ જ.
હાર હાર.
તો નહીં એને એટલે.
તો એ એકણ જ હશે એ રે.
હાર સાહેબ, જવા દે આપો.
હા, કુવા પર જ હોય.
એ હાર હેડો.
આ પોલીસ ને આ છે ને મને કોક કાળો દાળો લાગે. મારો બેટો આ ભાઈ પૈસા વાળો થયો પણ એમને એમ ના થયો હોય. કોક તો ડાળમાં કાળું સજ. હવે બહુ રૂપિયા ફેવરે પણ કોક કાળું ધોળું કરીને તો મને રૂપિયા ભેગા કર્યા.
ઓહો, આવો સાહેબ.
હા, પેલા વાઘોનો કૂવો હારો જ કા?
ઓહો,
હા, વાઘોને થોડું કોમ હતું.
એટલે એ મારા ભાઈ છે. શું કોમ હતું?
થોડું કોમ હતું, પછી તો વાત એ વાઘો આવે પછી.
આજે આ કુવો અમારા બે ભાઈઓનો જ છે અને અમે બે જણા હોય રહીએ જ છીએ.
એટલે વાંકણ જ રહેશે ને રે.
ઓ હોય જ રહે. બેહો, હું લાવું ખાટલો, બેહો.
હા હા,
કોઈ કોમ હતું તે?
ઓવા.
ઓવે થોડો કોમ હતું.
તો હું ખાટલો લાવું, બેહો. તો આવતા જ હજી હાલત ટાઈમ થયો છે એટલે.
હા, તો એને બોલાવતા જાઓ હો.
હા, હું ખાટલો લાવું.
સાહેબ, છોડવાનું નહીં હો, આજે પૈસા લીધા જવું નહીં.
ના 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 છોડું, મારા તો હું કા છોડવા પડે.
અને મને તો ધમકી જ આપે ચોખ્ખી મારવાની જ. એટલે બધા
અરે મારે પકડી લઈ જ જવાના.
હા, આવો સાહેબ, આ બાજુ આવો, બેહો. આ બાજુ આવો, ખાટલા બેહો.
એ ભાઈ વાઘુભાઈ ચો રહે છે રે?
એટલે એ ખેતરમાં જ્યાં છીએ પણ અમર સાહેબ, અમારા તો આવા કુવા પર કદી પોલીસને આવી આવા સાહેબો કદી આયેલા નહીં ને, એટલે મને હારી બીક લાગે.
એટલે હાલ છે ને એ ઓવા તાર ભાઈ ભાઈ થઈ રહે.
કે કોમ આયા હતા તમે? ઓ મારા ભાઈ થયો.
તમે એવાને બોલાવો, પછી વાત કરીએ બધી.
એટલે કોઈ શું છે, કોઈ કશું કર્યું તો નહીં એમને?
એને તો જે કર્યું છે એવું તો કોઈએ કર્યું નહીં.
હા, એવું શું કર્યું?
તાણ અરે તમે એને બોલાવો, પછી તમને ખબર પડશે કે એને એવું કરશે.
હા, તો બેહો સાહેબ, તો આવતા હશે. મને તો કશી ખબર નહીં. હું તો આ બે બાજુ ખેતરોનું,
ભાઈ અમારે તો ફરિયાદ આલીને અમારે તો આવવું પડે કે.
એટલે હું આ બે બાજુ ખેતરોનું કામ કરે જાઉં છું. એટલે પછી ઉભા હું બોલાવું તાનું.
હા રે વાઘુભાઈ, ઓ વાઘુભાઈ,
એ બાપુભાઈ, આ સાહેબ બોલાવું.
આ રે
સાહેબ આયા.
ઓ આ રે 20 લાખ ની લોન લઈને ભરતા ને એક હપ્તો.
હા,
આ તાર ભાઈ ના રે અગ્ગા ભાઈ થાય ને 20 લાખ ની લોન લઈ એક હપ્તો ભરીને જમીન પર લોન લીધી હે.
ઓ ઓ, <laughs> શું કર્યું આ પૈસાનું?
લ્યો.
આટલું બધું શું કર્યું લ્યાજી?
એ ભાઈ, ઓય ઉભા રહો પેલા, ઓય ઉભા રહો તમે.
હા
હું તેમાં હેતરોમાંથી ઘેર નતો આવતો, પેલા કઈ ના કે કે કરતા હતા.
પ્લાસ્ટિકમાં ને.
તમે આ બાજુ તાકો, આ બાજુ તાકો.
ભાઈ, આ બાજુ આ સાહેબ આયા તો શું કર્યું હતી એવું?
પૈસા ભરવાના છે કેમ કરવાના છે ભાઈ?
ભરશું યાર પૈસા તો, અમે તો ના પાડીએ.
જો આવા ને આવું કે
હા, કે મારવાની ધમકી આવે ને એવું કરે છે ને.
અને મારા ધોકો લઈને મારવા આવી.
મારવા તો હું નહીં આવતો, પણ પૈસા અમે આલી દેવા, અમે તો ના પાડીએ.
આ હરખી ના
સાહેબ પૈસા હના ઉપર લીધા?
જમીન ઉપર, જમીન ઉપર, જમીન ઉપર 20 લાખ લોન કરી હોવાની.
એટલે આટલા બધા પૈસા નું કર્યું છે?
કેમ તમને ખબર જ નહીં?
ના ભાઈ, મને ખબર નહીં. હું તો બે આ ઢોરોનું કરે છું, ખેતીનું કરે છું, મને કશી ખબર જ નહીં.
આ તો કે બધાને ખબર એવું કહેતા હતા ને કે?
ના, ખબર નહીં મને.
આ તો એવું એ કહે છે કે આ તમારા ભાઈ મને હાલતા નહીં એટલે હું હપ્તા ભરતો નહીં, એવું એ કહે છે.
હું ખબર હોત
આ
પણ સાહેબ ઘણી વખત મારા જોડેથી પૈસાની જરૂર પડે તો હું એને આપતો ના. કઈ વખત અને આવું કર્યું મને કોઈ ખબર જ નહીં.
હા, તે તમારા ભાઈનો કે પૈસા આલે તા
આમ ઉભો રે, લઈ જાઓ તાર સાહેબ, એ ભાઈને લઈ જાઓ.
બે દંડા વધારે મારો.
હું તો અમુક કશું જાણતો નહીં, મને કશી ખબર નહીં.
લઈ જઈને પણ પૈસા કોણ ભરશે?
અને આ વના વાદે તો ભાઈ ભાઈ કરી તો હું એ બધી વાતે જોવો હું.
ભાઈ થોડું ભરકી પણ થોડો એક હપ્તો હોય તો
પણ હું આનો ભરવું, મને તો કોઈ વાતની ખબર નહીં.
એક હપ્તો નહીં, હપ્તા કેટલા ચડાય? બધા હપ્તા ચડાય.
કાકા કાકા કાકા, પાવડો ચો મેલ્યો?
હમો હમો ઉભો રે, બધું લઈ
પેલું સોન પાછું કરતા હું.
લઈ જાઓ સાહેબ તઈ તાર.
લઈ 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 પછી ભરતો નહીં.
ફોન આગળ
અને આ છોકરો ભણેલો છે તે હોર ના રાખવી પડે એને.
પેલા સોણની વાત નહીં, પેલા હપ્તાની વાત કરો. ઓમ ઓમ હપ્તો હપ્તો પૈસા લોન એ નહીં કરવું, હપ્તાની વાત કરો
તું ફોન ભરી દેજે તો હું બધું આયોજન કરું.
મને શું કર્યું આ બધું?
પેલા.
ના, આ પૈસા
અરે હપ્તા અમે
પૈસા ઉપાડ લઈ લે સાહેબ, બે હાથે બાઈક ઉપર બેહવા દો.
આમ વાત આમ ભરતો કેમ નહીં?
પણ મેં ને કે અમે હપ્તો
મારશો સાહેબ,
હેડ બેઠ, હેડ
ભરો
મારશો ને તો અમે સાહેબ અમે તો કોઈ
બે હેડ.
હું મારશો ને
અમે
ના, એ
પૈસા લઈ ગયો
ગમે તે કરી,
પૈસા તમે પૈસા ભરશો તાને એ છૂટશે. હેડ બે જા
ગમે
લઈ લો
ગાડી.
પણ હું ના, હું હપ્તો
તે કરી સાહેબ, એ તો ભરી દેવું.
પૈસા લેવાનું કરો ને અમે અહીંથી જઈએ.
અરે પૈસા તો હું હાલવાનું તો ના પાડું.
પણ તમે ચાળા હાલશો તે પણ
સાહેબ અમે કોક આગુ પાછું કરી અને આ પૈસા આટલા ભરી દેવું અને અમે 25 રૂપિયા આલીને અમને આ સાહેબ છૂટા કરો ને.
હા એક કે હપ્તો હાલે ને દર વખતે આ રીતના જ વાત થાય, સાહેબ હાલ દે હાલ દે, દાદાગીરી કરી.
હવે સાહેબ ઉતારા મને બધું નોમ અમારું હતું કે નતું તો સહયોગ કરવા અમને બોલા, પણ તમે એકલા લોન કેવી રીતે આપી?
એમાં પેલા ભેમજીભાઈ નું નામ હતું બરોબર છે, એટલે એવું કહેતા કે એ ભેમજીભાઈ તો કે ગુજરી જાય છે, શી કોણ હતા ભેમજીભાઈ?
હા હા,
એ તો એવું કીધું તે ટાઈમે.
પણ ગુજરી પણ નોમ છે, સહી સિક્કા તો કરાવવા પડે, અમને બોલાવવા પડે કે.
તે યોન કયો આ તો ભાઈ એવું કહેતા હતા તમારા કે ભાઈ તો ગુજરી જાય છે એટલે લોન આપી છે.
તું આ ચેમ આવ્યો ભાઈ?
હું આ જતો તો ઘેર, પણ આ રસ્તામાં સાહેબને અને આ ભાઈને જોયા તે મારા મનમાં ડાઉટ પડ્યો કે હું છે મારે શેડી શેડી જોવા જવા દે.
જુઓ, અમારા ભાઈને એક મેન ભૂલ કરી છે.
ઊભા બેહવાન નહીં,
કોઈ વસ્તીનો હોય જોવા આવવા નહીં. હેડ તું તારા ઠેકોણા થઈ જા, હેડ કોઈ કોમ નહીં તારું, બરાબર?
ભાઈ આ તો જોયું એટલે આયા હતા.
ઉભો રહો આમ શાંતિથી ભાઈ.
સાહેબ હવે છોડી દો ને.
આજ પૈસા આલો કો તો ઓન લઈ જાઓ, પૈસા લો તો ઓન લઈ જાઓ, બંને જે કોમ કરો.
સાહેબ સાહેબ સાહેબ, ફોન લઈ જાવ ને તો ઉભા રહો, હું ગાડી ચાલી લઈ જાઉં.
હા સાહેબ, તો હું પેલી કરી દઈએ હવે. હેડો
હા
ભાઈ, તું એ જા,
અરે તું ગાડી તો
એ નહીં પછી ચાય ગાડી ને નહીં મળે, આ બધું આજ
તું જા.
ઓ સોળાવા નહીં કરતું.
જપ્ત થશે, બધું જપ્ત થશે આજે.
સાહેબ અમે ગમે તે કરી અને પૈસા તમારા ભરી દે.
ના ભાઈ, તમે પૈસા ભરો તારા આ ભાઈ છૂટશે, બરોબર?
પૈસા હું ભરી દઉં, હું ના તો તમારે
તો
એટલે પૈસા ના લો બરોબર.
સાહેબ અમે જો ભાઈ તું એ આ બધું કર્યું એ મને ખબર નહીં, અને અમે તું તારે આ ગુનો કર્યો છે તે હું ભોગે, હું શું કરું જા.
પણ બતાય હું.
સાહેબ અમે હવે પેલી કરો, આટલો વખત
અલે એક વખત સોળાય હું ભરી કાઢ્યો.
ના મેળા જ ના ના પૈસા લોકો તો ભાઈને લઈ જાઓ.
જતા કરો અને પછી કોક કરીશું. હા તો લઈ જાઓ તાર પછી બીજું શું
હા લે
બરાબર, અમે આ લઈ જઈએ.
કરે?
લે હેડ ભાઈ, હેડ.
અલે ભાઈ નહીં, હું ભરી કાઢ્યો.
આમ હેડ આમ.
જા તું તાર, હું તો પડ્યો ખાટલામાં.
ના અલે
હેડ.
સાહેબ, પેલા કોક થયું સાહેબ.
અને એ મારા ભાઈ નું કોક થયું.
એ ભાઈ હેડ, તાર ભાઈને જે થયું હેડ હેડ તું હેડ હેડ.
હેડે એ તો હોત.
સાહેબ, હા, કોક 2 મિનિટ, મારા ભાઈ નું કોક થયું છે, હું આવું પાછો.
હા હા ના લે,
ના ના ના. શું થયું?
શું થયું છે ભાઈ?
આ મારા ભાઈને કોક થયું.
હા હા, આટલી વખત જતા કરી દવાખાને લઈ જાય અને પછી આ વખત જો જો આ બધું નહીં
સાહેબ હટજો આપણે.
સાહેબ, સાહેબ, વાતી હટજો.
તો પૈસા તોડી નાખશે.
સાહેબ, હટજો, વાતી જલ્દી હટો.
જતા રે પોલીસ.
સાહેબ જતા રહ્યા.
આ જોયું, આટલી વખત બુદ્ધિ દોડાઈ અને તને મી બચાયો. અને મી કેવી બુદ્ધિ દોડાઈ, જો પોલીસ જતી રહી અને આ કોકથી ચોકથી 25 રૂપિયા આગા પાછા લાઈ કરી અને આ ભરી દે, નકર તું હરિયા ગણતો થઈ જઈએ ને તારો ઘરનો નળિયો વેચે પૂરું નહીં થાય તને. તારા હપુજી ચમ હૈયાની ઉગતી દઈને ચમ હપુ તો માનતો નહીં તું કેવું. હપુજી તને ખબર જ પડતી નહીં. આ તો મેં એટલી બુદ્ધિ દોડાઈ તે જો પોલીસ આવી હતી તે પકડીને લઈને નાઠી હતી, તરત હું હેઠો પડ્યો, મને કશું નહીં થયું, પણ હેઠો પડ્યો તરત પોલીસ જતી રહી. એટલે એવું બુદ્ધિ દોડાઈ અને કોઈક આગુ પાછું કરી કોકના પૈસા ભરી દે. હેડ ઉભો થા આમ અને ધંધા વાળે હેડ, ખબર જ પડતી નહીં. હપુજી ઉભો થા. હપુ તો.
કાકા કાકા, ફોન ભરાઈ ગયું, બીજો કરવાનો. આ ભરાઈ ગયું, શું આગું કરતી હતી?
ભાઈ, એની ચિંતા રાખો તે તાર.
સાહેબ કીધું કોમ કરવાનું, જિંદગીમાં પહેલું આપવું હોય ને તો કોમ કરવાનું.
હારું હેડ, અમે કોકનું લાયા છીએ તે અમે હાલી દેવું પડશે. આમ મજૂરી અમે આખો દાડીમાં ખેતરમાં રહેવાનું છે, અમે ઘેરે નહીં બાળો. આ કીધું એ તો બાઈક અમે જપ્ત કરી દેવાનું પાછું.
ના, હું પેલું બાઈક મેલીને આવું.